જય હિન્દ મિત્રો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર આગળના આપણે જે 21મા પ્રશ્નથી ચાલુ કરશું. ગયા વિડીયોમાં આપણે 20 પ્રશ્ન જોયા. તો મિત્રો, 21મો પ્રશ્ન છે, વાઇસરોયની કારોબારીમાં નિમણૂક પામેલા સૌપ્રથમ ભારતીય સભ્ય કોણ હતા? તો તેમાં જવાબ આવશે ઓપ્શન બી, સત્યેન્દ્ર પ્રસાદ સિન્હા. તો તે ભારતીય પરિષદ અધિનિયમ 1909, એટલે જેને મોર્લે મિન્ટો એક્ટ 1909 તરીકે ઓળખાય છે, એની જોગવાઈમાં ભારતના પ્રથમવાર અલગ ચૂંટણી વ્યવસ્થાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં મુસ્લિમ સભ્યોની ચૂંટણીમાં માત્ર મુસ્લિમ મતદારો જ ભાગ લઈ શકતા હતા. આથી લોર્ડ મિન્ટોને સાંપ્રદાયિક ચૂંટણી વ્યવસ્થાના જનક તરીકે ઓળખવામાં આવે છે. અને આ અધિનિયમ મુજબ કેન્દ્રીય અને પ્રાંતીય એમ બંને પ્રકારની વિધાન પરિષદોની ચર્ચાની મર્યાદા વધારવામાં આવી હતી. ઉપરાંત વાઇસરોયની કારોબારીમાં એક ભારતીય સભ્યની નિમણૂક કરવાની જોગવાઈ પણ કરવામાં આવી હતી. તો આ અધિનિયમ અંતર્ગત સત્યેન્દ્ર પ્રસાદ સિન્હા એવા સૌપ્રથમ ભારતીય હતા કે તેમને ન્યાયિક સભ્ય તરીકે સમાવવામાં આવ્યા હતા. કોની? વાઇસરોયની કારોબારીમાં. અને આ અધિનિયમમાં એવા કેટલાક વિષયો કે જે વિધાન પરિષદની સત્તાથી દૂર રાખવામાં આવ્યા હતા, જેવા કે સશસ્ત્ર બળ, વિદેશી સંબંધ, દેશી રજવાડા વગેરે. આ જે પરિષદ છે, બરોબર, વિધાન પરિષદ, એની સત્તાથી આ વસ્તુ દૂર રાખવામાં આવી હતી, આટલા વિષયો. ત્યાર પછી 22મો પ્રશ્ન જોઈએ કે નીચે પૈકી કયા અધિનિયમથી ભારતના પ્રાંતોમાં દ્વૈત શાસન પ્રણાલીની શરૂઆત થઈ હતી? તો તેમાં જવાબ આવશે ઓપ્શન બી, મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ 1919. તો ભારત શાસન અધિનિયમ 1919 દરમિયાન ભારત સચિવ મોન્ટેગ્યુ હતા, બરોબર, જ્યારે વાઇસરોય ચેમ્સફર્ડ હતા. તો આથી આ અધિનિયમને મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ અધિનિયમ તરીકે ઓળખવામાં આવે છે. તેની જોગવાઈઓ શું હતી? તો કે પ્રાંતીય સરકારમાં દ્વૈત શાસન પ્રણાલીની શરૂઆત કરવામાં આવી હતી. દેશમાં સૌપ્રથમ પ્રત્યક્ષ ચૂંટણી વ્યવસ્થાની શરૂઆત કરવામાં આવી હતી. મહિલાઓને મત આપવાનો અધિકાર આપવામાં આવ્યો હતો. સંપત્તિ કર અથવા શિક્ષણના આધારે સીમિત સંખ્યાના લોકોને મળતા જે અધિકાર હતા તે મળેલા હતા. સાંપ્રદાયિક આધાર પર મુસ્લિમ ઉપરાંત શીખ, ભારતીય ઈસાઈ, એંગ્લો ઇન્ડિયન અને યુરોપિયનો માટે અલગ મતદાર મંડળ પદ્ધતિનો વિસ્તાર કરવામાં આવ્યો હતો. ત્યાર પછી ગવર્નરને વિધાન પરિષદનો પ્રસ્તાવ અસ્વીકાર કરવાની અને વટહુકમ બહાર પાડવાની સત્તા મળી હતી મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ અધિનિયમ અંતર્ગત. સૌપ્રથમવાર કેન્દ્રીય બજેટને રાજ્યના બજેટથી અલગ કરવામાં આવ્યું હતું અને રાજ્ય વિધાન પરિષદોને પોતાનું અલગ બજેટ બનાવવાનો અધિકાર આપવામાં આવ્યો હતો. ત્યાર પછી પ્રાંતીય પરિષદને વિધાન પરિષદ નામ આપવામાં આવ્યું હતું. તો આટલી જોગવાઈ હતી મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ અધિનિયમ 1919 અંતર્ગત.
ત્યાર પછી 23મો પ્રશ્ન જોઈએ. ભારત સચિવ તથા તેના પરિષદના વેતન ભથ્થા બ્રિટિશ ખજાનામાંથી આપવામાં આવશે આવી જોગવાઈ નીચેનામાં કયા અધિનિયમમાં કરવામાં આવી હતી? તો તેમાં જ આવશે ઓપ્શન બી, ભારત શાસન અધિનિયમ 1919. તો ભારત શાસન અધિનિયમ 1919 અંતર્ગત દેશમાં સૌપ્રથમવાર દ્વિગૃહી શાસન વ્યવસ્થાની શરૂઆત કરવામાં આવી હતી. તો વાઇસરોયે મુખ્ય કારોબારી અધિકાર હતો, વાઇસરોય હતો એ મુખ્ય કારોબારી અધિકાર હતો અને વાઇસરોયને કારોબારીમાં કુલ 8 સભ્યો હતા, જેમાંથી 3 સભ્યો ભારતીય હતા. તો 1926માં લોકસેવા આયોગની રચના આ અધિનિયમના આધારે કરવામાં આવી હતી, તો જેને લી આયોગની ભલામણથી આયોગની રચના કરવામાં આવી હતી. અને ભારત સચિવ તથા તેના પરિષદના વેતન ભથ્થા બ્રિટિશ ખજાનામાંથી આપવામાં આવશે એવી પણ જોગવાઈ આ અધિનિયમમાં કરવામાં આવેલ હતી. ત્યાર પછી 24મો પ્રશ્ન, અંગ્રેજ શાસનકાળ દરમિયાન ઘણા કાયદાઓ ઘડવામાં આવ્યા હતા. તે નીચે પૈકી ભારતમાં કયા કાયદાનો હેતુ સંસદીય વહીવટીતંત્રની શરૂઆત કરવાનો હતો? તો તેમાં જવાબ આવશે the charter act 1853. Option C સાચો જવાબ આવશે. તો આ એક્ટની અંદર 1853ના ચાર્ટર એક્ટ દ્વારા ભાવિ કેન્દ્રીય વિધાનમંડળ અથવા શાહી વિધાન પરિષદનો પાયો નાખવામાં આવ્યો હતો અને તેને ભારતની સૌપ્રથમ કેન્દ્રીય વિધાન પરિષદ પણ કહેવામાં આવે છે. આ નાની સંસદે બ્રિટિશ સંસદ અનુસાર કાર્ય કરવાનું રહેતું હતું. કંપનીએ ભારતીય પ્રદેશો જ્યાં સુધી સંસદીય છે ત્યાં સુધી પોતાને આધીન રાખવાની મંજૂરી કરવામાં આવેલ હતી. બરાબર, આ મંજૂરી આપવામાં આવેલ હતી. ત્યાર પછી 25મો પ્રશ્ન જોઈએ કે ભારત આઝાદ થયું ત્યારે બ્રિટનના વડાપ્રધાન નીચે પૈકી કોણ હતા? તો તેમાં જવાબ આવશે ઓપ્શન ડી, ક્લેમેન્ટ એટલી. ત્યાર પછી 26મો પ્રશ્ન જોઈએ કે ભારતનો વહીવટ કંપની પાસેથી લઈને બ્રિટિશ તાજને સોંપવાનો નિર્ણય કયા કાયદા હેઠળ લાવવામાં આવેલ હતો? તો તેમાં જવાબ આવશે option B, Government of India Act 1858. તો આની જોગવાઈ શું હતી? તો કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ 1858ની જે સંપૂર્ણ ભારત જે છે તે બ્રિટિશ તાજ સત્તા હેઠળ આવી ગયું હતું. કોર્ટ ઓફ ડાયરેક્ટર્સ અને બોર્ડ ઓફ કંટ્રોલ બંનેની અને તેમના દ્વારા ચાલતી દ્વૈત શાસન પ્રણાલીની સમાપ્તિ કરવામાં આવી હતી. આપણે આ 1853ના ચાર્ટર એક્ટમાં આપણે જોયું હતું, બરાબર. ત્યાર પછી ભારત અંગેના બધા જ અધિકાર બ્રિટિશ કેબિનેટને નવા પદ સેક્રેટરી ઓફ ઇન્ડિયા એટલે કે ભારત સચિવને સોંપવામાં આવ્યા હતા, જેને ભારતીય શાસનના નિર્દેશન અને નિયમોનો બધા જ અધિકારો પ્રાપ્ત હતા. આ સચિવની સહાયતા માટે 15 સભ્યોની બનેલી ભારતીય પરિષદની રચના કરવામાં આવી હતી. કેટલા સભ્યો? 15 સભ્યોની, જેમાં 7 સભ્યોની નિમણૂક સમ્રાટ દ્વારા, જ્યારે બાકીના સભ્યોની નિમણૂક કંપનીના ડાયરેક્ટર દ્વારા કરવામાં આવતી હતી.
ત્યાર પછી 27મો પ્રશ્ન, નીચે પૈકી કયા અધિનિયમથી ભારતના વહીવટના તમામ વિષયોને કેન્દ્ર યાદી, રાજ્ય યાદી અને સંયુક્ત યાદી એમ ત્રણ સૂચિઓમાં વહેંચવામાં આવી હતી? તો તેમાં જવાબ આવશે ઓપ્શન સી, ભારત શાસન અધિનિયમ 1935. તો જો મિત્રો, આ જે જોગવાઈ છે, આ જોગવાઈ આપણે સીધે સીધી બંધારણમાં પણ લીધેલી છે. આપણું ભારતનું બંધારણ અત્યારે હાલમાં જે છે તેમાં ઘણી બધી જોગવાઈ જો ભારત શાસન અધિનિયમ 1935 છે તેમાંથી બેઠે બેઠે લેવામાં આવેલી છે. એમાંની આ એક જોગવાઈ છે કે જેમાં જે વહીવટના તમામ વિષયો છે તેને ત્રણ સૂચિમાં ગોઠવવામાં આવ્યા હતા: કેન્દ્ર યાદી, રાજ્ય યાદી અને સંયુક્ત યાદી. બરોબર? તો એની જોગવાઈ શું હતી? ભારત શાસન અધિનિયમ 1935ની જોગવાઈ. તો કે જોગવાઈ હતી ભારત શાસન અધિનિયમ 1935 મુજબ ભારતમાં પૂર્ણ જવાબદાર સરકારની સ્થાપના કરવામાં આવશે. લાંબો વિસ્તૃત દસ્તાવેજ જેમાં 321 કલમો અને 10 અનુસૂચિ હતી તે બનાવવામાં હતી. ભારત શાસન અધિનિયમમાં કેટલી કલમો? તો 321 કલમો અને અનુસૂચિ કેટલી? તો 10 અનુસૂચિ. પ્રધાનમંત્રી અને મંત્રી જેવા શબ્દોનો સૌપ્રથમવાર ઉપયોગ કરવામાં આવ્યો હતો આ અધિનિયમમાં. ભારત શાસન અધિનિયમ 1858 દ્વારા સ્થાપાયેલ ભારત પરિષદને સમાપ્ત કરી દેવામાં આવી હતી અને તેના સ્થાને ભારત સચિવ માટે સલાહકારોની ટીમ રચવામાં આવી હતી. આ ઉપરાંત આ અધિનિયમ મુજબ કેન્દ્ર અને રાજ્યો વચ્ચે કેન્દ્ર યાદીના 59 વિષય, રાજ્ય યાદીના 54 વિષય અને સંયુક્ત યાદીના 36 વિષય દ્વારા વિષયોની વહેંચણી કરવામાં આવી હતી. બરોબર? તો ભારત શાસન અધિનિયમ 1935માં આ જે ત્રણ યાદીને વહેંચવામાં આવી હતી, બરોબર? આ ત્રણ યાદીમાં કેન્દ્ર યાદીમાં કેટલા વિષય હતા? 59 વિષય, રાજ્ય યાદીમાં 54 વિષય અને સંયુક્ત યાદીમાં 36 વિષય. ત્યાર પછી 28મો પ્રશ્ન છે કે બંધારણીય ઇતિહાસમાં નીચે આપેલી ઘટનાઓને યોગ્ય ક્રમ જણાવો. તો તેમાં જે ઘટના આપી છે ક્રિપ્સ મિશન, હિન્દ છોડો પ્રસ્તાવ, પૂર્ણ સ્વરાજ પ્રસ્તાવ અને ગોળમેજી પરિષદ. તો આને ક્રમમાં ગોઠવીએ આપણે તો તેમાં સૌથી પહેલાં આવશે પૂર્ણ સ્વરાજ પ્રસ્તાવ, ત્યાર પછી આવશે ગોળમેજી પરિષદ, ત્યાર પછી ક્રિપ્સ મિશન અને ત્યાર પછી આવશે હિન્દ છોડો પ્રસ્તાવ. બરોબર? તો ઓપ્શન સી સાચો જવાબ આવશે. તો 1919 લાહોર બેઠકમાં પૂર્ણ સ્વરાજની માંગ કરવામાં આવી હતી. 1930થી 32 દરમિયાન હિન્દના ભાવિ બંધારણીય માટે ગોળમેજી પરિષદ થઈ હતી અને જ્યારે બીજા વિશ્વયુદ્ધમાં બ્રિટનની પીછેહટ થઈ રહી હતી ત્યારે વડાપ્રધાન ચર્ચિલે 11 માર્ચ 1942માં ક્રિપ્સ દરખાસ્ત જાહેર કરી હતી. ત્યાર પછી 29મો પ્રશ્ન જોઈએ કે ક્રિપ્સ મિશન બાબતે નીચેના વિધાનો ચકાસો. તો પહેલું વિધાન છે વડાપ્રધાન ચર્ચિલે 11 માર્ચ 1942માં ક્રિપ્સ દરખાસ્તો જાહેર કરી હતી. બીજું છે એમાં બંધારણ ઘડવા બંધારણ સભા રચવાની બાબત, સંઘ અને પ્રાંતોને નવું બંધારણીય રચવાની છૂટ, પ્રધાનમંત્રી મંડળના સભ્યોને સંરક્ષણ સહિતના અન્ય વિષયો બાબત સત્તા આપવાની બાબત મુખ્ય હતી. અને ત્રીજું છે કોંગ્રેસ દ્વારા આ દરખાસ્તનો સ્વીકાર, જ્યારે મુસ્લિમ લીગ દ્વારા આ દરખાસ્તનો અસ્વીકાર કરવામાં આવ્યો હતો. તો આ ત્રણ વિધાન છે, આ ત્રણમાંથી સાચા વિધાન કયા છે? તો તેમાં જ આવશે માત્ર પહેલું સાચું છે, એટલે કે વડાપ્રધાન ચર્ચિલે 11 માર્ચ 1942માં ક્રિપ્સ દરખાસ્તો જાહેર કરી હતી. બાકીના બંને વિધાન જે છે, બીજું ને ત્રીજું, એ બંને ખોટા છે, બરોબર? તો એમાં ડિટેલમાં જોઈએ કે બીજા વિશ્વયુદ્ધ દરમિયાન બ્રિટનની જે પીછેહટ થઈ રહી હતી ત્યારે વડાપ્રધાન ચર્ચિલે 11 માર્ચ 1942ના રોજ દરખાસ્ત જાહેર કરી હતી. તેમાં બંધારણીય ઘડવા, બંધારણ સભા રચવાની બાબત, સંઘ અને પ્રાંતોને નવું બંધારણની છૂટ, અલગ સંઘને રચવાની છૂટ, પ્રધાનમંત્રી મંડળના સભ્યોને સંરક્ષણ સિવાય અન્ય વિષય બાબત સત્તા આપવાની બાબત મુખ્ય હતી. જોકે કોંગ્રેસ અને મુસ્લિમ લીગે પણ આ દરખાસ્તો અસ્વીકાર કરી હતી અને 1942માં હિન્દ છોડોની લડત દરમિયાન તેનો તીવ્ર પ્રત્યાઘાત દેખાયો હતો, બરોબર? તો આમાં આપણે સાચો જવાબ માત્ર પહેલું જ આવશે, બરોબર? અને બીજું ને ત્રીજું વિધાન મિત્રો, જો અહીંયા બીજું છે એવા બંધારણ કરવાની સભા રચવાની બાબત, સંઘને છૂટ, પ્રધાનમંત્રીના સભ્યોને સંરક્ષણ સહિતના અન્ય વિષયો બાબત આપવાની મુખ્ય હતી. તો મુખ્ય બાબત એ હતી, બરોબર? તો આમાં બીજું પણ સાચું હશે મિત્રો. પહેલું અને બીજું બંને આમાં ઓપ્શનમાં આપણે ભૂલ છે. પહેલું ને બંને બીજું સાચું આવશે, ત્રીજું ખોટું આવશે, બરોબર? અસ્વીકાર કોંગ્રેસ દ્વારા અસ્વીકારને, મુસ્લિમ લીગ દ્વારા અસ્વીકાર નહીં, બંને દ્વારા અસ્વીકાર કરવામાં આવ્યો હતો. ત્યાર પછી 30મો પ્રશ્ન જોઈએ. કેબિનેટ મિશન યોજના નીચે પૈકી કયા વડાપ્રધાને રજૂ કરેલી હતી? તો તેની અંદર જવાબ આવશે ઓપ્શન બી જે છે એટલી દ્વારા, બરોબર? તો ઓપ્શન બીમાં 1945માં બીજું વિશ્વયુદ્ધ પૂરું થયું, બ્રિટન વિજય બન્યું અને ચૂંટણીઓ યોજાઈ, ચર્ચિલની હાર થઈ અને મજૂર પક્ષના એટલી બ્રિટનના વડાપ્રધાન બન્યા. તેઓ ભારતને સ્વતંત્રતા આપવાનો અભિગમ ધરાવતા હતા. તેમણે રજૂ કરેલી યોજના કેબિનેટ મિશન તરીકે જાણીતી બની, બરોબર? તો આપણને પૂછાય વડાપ્રધાન અને વડાપ્રધાન જે હતા એટલી, ક્લેમેન્ટ એટલી, એ કયા પક્ષના હતા? તો કે મજૂર પક્ષના હતા, બરોબર? આપણને યાદ આપણે રાખવું પડશે. ત્યાર પછી 31મો પ્રશ્ન, નીચે આપેલ દરખાસ્ત અને સંબંધિત નેતા એટલે કે વાઇસરોયની જોડ પૈકી સાચો વિકલ્પ શોધો. તો આમાં સાચો વિકલ્પ કયો આવશે? તો ઓપ્શન એ જવાબ આવશે, બરોબર? પહેલા સામે આવશે બીજું, એટલે કે ઓગસ્ટ ઘોષણા તો કોને કરી હતી? તો લોર્ડ મોન્ટેગ્યુએ. ત્યાર પછી છે બીજા સામે છે પહેલું, એટલે કે ઓગસ્ટ પ્રસ્તાવ, તો લોર્ડ લિન લિથગો. ત્યાર પછી છે ઓગસ્ટ સંકલ્પ, તો ઓગસ્ટ સંકલ્પમાં કયું આવશે? તો ઓગસ્ટ સંકલ્પમાં આવશે મહાત્મા ગાંધી. અને ત્યાર પછી છે પ્રત્યક્ષ કાર્યવાહી દિવસ, તો તેમાં જો મોહમ્મદ અલી ઝીણા, બરોબર? એટલે ઓપ્શન એ સાચો જવાબ આવશે. તો આમાં આપણે જો અહીંયા આપણે જે બોલા આપણે જોડકું છે એ ઓગસ્ટ ઘોષણા કોણે કરી હતી? લોર્ડ મોન્ટેગ્યુએ. ઓગસ્ટ પ્રસ્તાવ જે છે લોર્ડ લિનલિથગોએ. ઓગસ્ટ સંકલ્પ મહાત્મા ગાંધી અને પ્રત્યક્ષ કાર્યવાહી દિવસ તો મોહમ્મદ અલી ઝીણા.
ત્યાર પછી 32મો પ્રશ્ન જોઈએ, સાયમન કમિશનનો ઉગ્ર વિરોધ થવાનું કારણ શું હતું? તો તેમાં ત્રણ કારણો આપેલા છે. મુસ્લિમ લીગ સહમત ન હતી, ગાંધીજી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વચ્ચે પૂના કરાર થયેલ હતા, કમિશનના બધા સભ્યો બ્રિટિશ હતા. તો આ ત્રણમાંથી આમાં સાયમન કમિશનનો ઉગ્ર વિરોધ થવાનું કારણ શું હતું? તો તેમાં જ આવશે ઓપ્શન સી, કમિશનના બધા જ જે સભ્યો હતા એ બ્રિટિશ હતા. એટલે કે 8 નવેમ્બર 1927માં 7 સભ્યોનું બનેલું સર જોન સાયમનની અધ્યક્ષતાવાળું કમિશન ભારત આવ્યું, જેનો ઉગ્ર બહિષ્કાર થયો. તેનું મુખ્ય કારણ તેના બધા જ સભ્યો બ્રિટિશ હતા, એટલા માટે તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યાર પછી 33મો પ્રશ્ન જોઈએ, કોમ્યુનલ એવોર્ડની જાહેરાત કયા બ્રિટિશ પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવી હતી? તો તેમાં જ આવશે રામસે મેકડોનાલ્ડ, ઓપ્શન એ. તો તેમજ અલ્પસંખ્યકોના પ્રતિનિધિત્વ માટે બ્રિટિશ પીએમ રામસે મેકડોનાલ્ડ દ્વારા 1932માં આ જાહેરાત કરવામાં આવી હતી, જેને કોમ્યુનલ એવોર્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યાર પછી 34મો પ્રશ્ન જોઈએ કે નીચે આપેલી જોડના યોગ્ય જોડકા જોડો. તો તેની અંદર સાચો જવાબ આપણે અહીંયા જોયું ઓપ્શન બી આવશે. એટલે પહેલો છે ક્રિપ્સ મિશન, તો તેની અંદર જવાબ આવશે 1942. રાજગોપાલાચારી ફોર્મ્યુલા, તો તે આવશે 1944. વેવેલ યોજના, તો એ આવશે 1945 અને કેબિનેટ મિશન યોજના, તો એ આવશે 1946. જો અહીંયા આપણે આપેલું છે ક્રિપ્સ મિશન 1942, રાજગોપાલાચારી ફોર્મ્યુલા 1944, વેવેલ યોજના 1945 અને કેબિનેટ મિશન યોજના 1946. આ કાળક્રમ મિત્રો યાદ રાખજો, આ કાળક્રમ આપણને પૂછાય છે. ત્યાર પછી 35મો પ્રશ્ન છે કે પ્રાંતોમાં દ્વૈત શાસન પ્રણાલીનો અંત આણી પ્રાંતોને સ્વાયત્તતા કયા અધિનિયમથી આપવામાં આવી હતી? તો તેમાં જ આવશે ભારત શાસન અધિનિયમ 1935. તો આ પ્રાંતોમાં દ્વૈત શાસન પ્રણાલીનો અંત આવ્યો અધિનિયમ અંતર્ગત પ્રાંતોને સ્વાયત્તતા પ્રદાન કરવામાં આવી. પ્રાંતો વાઇસરોયના નિયંત્રણમાંથી મુક્ત તથા પ્રત્યક્ષ રીતે બ્રિટિશ તાજના નિયંત્રણ હેઠળ આવ્યા હતા. આ અધિનિયમ અંતર્ગત 11માંથી 6 રાજ્યમાં દ્વિસદનીય વ્યવસ્થા જોવા મળે છે, જેમાં બંગાળ, મુંબઈ, મદ્રાસ, બિહાર, સંયુક્ત પ્રાંત એટલે કે આ તેનું ઉત્તર પ્રદેશ અને આસામનો સમાવેશ થાય છે, જેની અંદર દ્વિગૃહી શાસન પદ્ધતિ એટલે વિધાનસભા અને વિધાન પરિષદ એવી રીતે આટલા રાજ્યોમાં, આટલા પ્રાંતોમાં હતી. બધા જ સભ્યોની ચૂંટણી પ્રત્યક્ષ રીતે કરવામાં આવી હતી. બધા જ પ્રાંતીય વિષયનું સંચાલન મંત્રીઓ દ્વારા, જેમનો વડો એક મુખ્યમંત્રી હતો. મંત્રીઓ વિધાનમંડળને જવાબદાર હતા, તેમની વિરુદ્ધ અવિશ્વાસના પ્રસ્તાવ પસાર કરી શકાતો હતો. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ગવર્નરે રાજ્ય વિધાન પરિષદના મંત્રીઓની સલાહ પ્રમાણે કાર્ય કરવું ફરજિયાત હતું. અને આ વ્યવસ્થા 1937માં શરૂ અને 1939માં સમાપ્ત પણ કરવામાં આવી હતી.
ત્યાર પછી 36મો પ્રશ્ન, નીચે પૈકી કયા અધિનિયમને જવાહરલાલ નહેરુએ અનેક બ્રેક ધરાવતું એન્જિન કહ્યું હતું, જ્યારે મોહમ્મદ અલી ઝીણાએ તેને પૂર્ણ રૂપથી સડેલું અને મૂળ રૂપથી ખરાબ કહ્યું હતું? તો એ જ આવશે ભારત શાસન અધિનિયમ 1935. બરોબર, આ જવાહરલાલ નહેરુનો અભિગમ હતો, અનેક બ્રેક ધરાવતું એન્જિન હતું અને મોહમ્મદ અલી ઝીણાએ શું કીધું હતું કે પૂર્ણ રૂપથી સડેલું અને મૂળ રૂપથી ખરાબ હતું આ ભારત શાસન અધિનિયમ. તો તેમાં જોઈએ કે એક અખિલ ભારતીય સંઘની સ્થાપના કરવામાં આવશે, કેન્દ્રમાં દ્વૈત શાસનની શરૂઆત કરવામાં આવી હતી આ અધિનિયમ અંતર્ગત. ત્યાર પછી કેન્દ્રીય વહીવટના બધા જ વિષયોને બે ભાગમાં વિભાજિત કરવામાં આવ્યા હતા, હસ્તાંતરિત વિષયો અને આરક્ષિત વિષયો, એમ બે ભાગમાં વિભાજિત કરવામાં આવ્યા હતા. જવાહરલાલ નહેરુએ આ અધિનિયમને અનેક બ્રેક ધરાવતું એન્જિન કહ્યું હતું અને જ્યારે મોહમ્મદ અલી ઝીણાએ પૂર્ણ રૂપથી સડેલું અને મૂળ રૂપથી ખરાબ કહ્યું હતું. ત્યાર પછી 37મો પ્રશ્ન, નીચેનામાંથી કયો અધિનિયમ ભારતમાં પ્રથમ વખત ચૂંટણીના સિદ્ધાંતોને ઔપચારિક રીતે રજૂ કરે છે? તો તેમાં જ આવશે ભારતીય પરિષદ અધિનિયમ 1909, ઓપ્શન એ જવાબ આવશે. તો તેમાં જોઈએ કે ભારતીય કાઉન્સિલ એક્ટ 1909, જેને સામાન્ય રીતે મોર્લે મિન્ટો રિફોર્મ્સ તરીકે ઓળખવામાં આવે છે, તે બ્રિટિશ સંસદ દ્વારા વિધાન પરિષદોના કાર્યક્ષેત્રને વિસ્તૃત કરવા, શાસનમાં ભારતીયોની ભાગીદારી વધારવાના પ્રયાસમાં પસાર કરવામાં આવ્યો હતો. ચૂંટણીના સિદ્ધાંતોને ઔપચારિક રીતે રજૂ કરવામાં આવ્યો હતો, જે ભારતમાં પ્રથમ વખત આવું બન્યું હતું. હવે ભારત પરિષદ અધિનિયમ 1909 અંતર્ગત કેટલીક જોગવાઈઓ હતી. એ જોગવાઈઓ શું હતી? તો કે આ અધિનિયમ ભારત 1905થી 1910ના રાજ્ય સચિવ જ્હોન મોર્લી દ્વારા ઘડવામાં આવ્યો હતો અને તે સમયે લોર્ડ મિન્ટો ભારતના તત્કાલીન વાઇસરોય હતા. તેણે કેન્દ્રીય અને પ્રાંતીય બંને વિધાન પરિષદોમાં કદમાં નોંધપાત્ર વધારો કર્યો હતો અને તેણે સેન્ટ્રલ લેજિસ્લેટિવ કાઉન્સિલમાં સત્તાવાર બહુમતી જાળવી રાખી હતી, પરંતુ પ્રાંતીય વિધાન પરિષદને બિનસત્તાવાર બહુમતી રાખવાની મંજૂરી આપી હતી. હવે તે વાઇસરોય અને ગવર્નરોની એક્ઝિક્યુટિવ કાઉન્સિલ સાથે ભારતીયોના જોડાણ માટે પ્રથમ વખત પ્રદાન કરે છે અને તેણે અલગ મતદાર મંડળની વિભાવનાને સ્વીકારીને મુસ્લિમો માટે સાંપ્રદાયિક પ્રતિનિધિત્વની સિસ્ટમ રજૂ કરી હતી. એટલે કે સાંપ્રદાયિક રીતે ચૂંટણીઓ શરૂ કરવામાં આવી હતી, જેમાં મુસ્લિમ જે સીટો જે છે તેમાં માત્ર મુસ્લિમ લોકો જ વોટ કરી શકે, બરોબર, એવી રીતે સાંપ્રદાયિક ચૂંટણીની સિસ્ટમ રજૂ કરી હતી. અને કેટલાક મત વિસ્તારો મુસ્લિમ માટે નિર્ધારિત કરવામાં આવ્યા હતા અને ફક્ત મુસ્લિમો તેમના પ્રતિનિધિઓને મત આપી શકતા હતા. અને એડવિન ચાર્લ્સ મોન્ટેગ્યુ અને લોર્ડ ચેમ્સફર્ડના નામ પરથી, એડવિન ચાર્લ્સ મોન્ટેગ્યુ અને લોર્ડ ચેમ્સફર્ડના નામ પરથી વધારાની માહિતી, ભારત સરકારનો 1919નો અધિનિયમ એ મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારાઓનું કોડિફાઈડ વર્ઝન હતું. કેવું કોડિફાઈડ વર્ઝન? એટલે કે વેરીફાઈડ. આ જે મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ જે છે એ કેવું વર્ઝન હતું? કોડિફાઈડ વર્ઝન હતું 1919નું. અને તેણે પ્રથમ વખત કેન્દ્રીય વિધાનસભામાં દ્વિગૃહવાદ અને દેશમાં સીધી ચૂંટણીઓ રજૂ કરી હતી.
ત્યાર પછી 38મો પ્રશ્ન જોઈએ કે લોર્ડ લિનલિથગો દ્વારા 8 ઓગસ્ટ 1940ના રોજ મૂકવામાં આવેલ પ્રસ્તાવની જોગવાઈ નીચે પૈકી કઈ હતી? તો તેમાં ચાર જોગવાઈ જોઈએ કે ભારત માટે ડોમિનિયન સ્ટેટ મુખ્ય લક્ષ્ય રહેશે, ભારતીયની ભાગીદારીવાળી યુદ્ધ સલાહકાર પરિષદની સ્થાપના કરવામાં આવશે, બીજા વિશ્વયુદ્ધની સમાપ્તિ પછી બંધારણ સભાની રચના કરવામાં આવશે, અલ્પસંખ્યકોને આશ્વાસન આપવામાં આવ્યું કે સરકાર તેમને નુકસાન પહોંચાડનાર શક્તિઓને શાસન સોંપશે નહીં. તો આ વિધાનોમાંથી સાચા વિધાનો કયા છે? તો આમાં તમામ વિધાનો છે જે તમામે તમામ વિધાનો સાચા છે. આ 1940માં જે લોર્ડ લિનલિથગોએ 8 ઓગસ્ટ 1940ના રોજ જે પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો, આ પ્રસ્તાવમાં ચારે ચાર જોગવાઈ કરવામાં આવેલી હતી. ત્યાર પછી 39મો પ્રશ્ન જોઈએ કે ક્રિપ્સ મિશન ક્યારે રજૂ કરવામાં આવ્યું? તો તેમાં જ આવશે 1942ના રોજ. તો 1942માં બ્રિટિશ સરકારે કેટલાક પ્રસ્તાવની જાહેરાતનો મુસદ્દો તૈયાર કરી કેબિનેટ મંત્રી સર સ્ટેફર્ડ ક્રિપ્સને ભારત મોકલ્યા હતા અને તેમના નામ પરથી આ પ્રસ્તાવ ક્રિપ્સ મિશન તરીકે ઓળખાયો હતો, જેની મુખ્ય જોગવાઈ નીચે હતી કે બધા જ પ્રાંતો અને દેશી રજવાડાઓનો એક સંઘ બનાવવામાં આવે, પણ જો કોઈ રજવાડા જોડાણ કરવા તૈયાર ન થાય તો સ્વતંત્ર રહેવાની છૂટ પણ આપવામાં આવેલ હતી. એટલે આમાં શું જોગવાઈ હતી? તો કે રજવાડાઓ જે છે તે સ્વતંત્ર એટલે કે પોતાની ઈચ્છાથી તે જોડાઈ પણ શકે સંઘ સાથે, અને જો તેમને સ્વતંત્ર રહેવું હોય તો સ્વતંત્ર રહેવાની પણ છૂટ આપવામાં આવેલી હતી. ત્યાર પછી ભારતના લોકો દ્વારા ચૂંટાયેલી બંધારણ સભા ભારતના બંધારણની રચના કરશે, પરંતુ બંધારણ સભાના સભ્યોની સંખ્યા પ્રાંતીય વિધાનસભાઓની સંખ્યાના એક દશાંશથી વધુ હોય, બરોબર. આવી જોગવાઈ પણ આ ક્રિપ્સ મિશનમાં કરવામાં આવી હતી અને ભારતને બંધારણમાં ડોમિનિયન રાજ્ય જાહેર કરાશે. ત્યાર પછી 40મો પ્રશ્ન જોઈએ કે 10 જુલાઈ 1944ના રોજ રાજગોપાલાચારી દ્વારા રજૂ કરાયેલ એક પ્રસ્તાવને રાજગોપાલાચારી ફોર્મ્યુલા તરીકે ઓળખવામાં આવે છે, જેની મુખ્ય જોગવાઈ પૈકી કઈ એક સત્ય નથી? એટલે આમાંથી જે ચાર જોગવાઈ જે છે તેમાંથી કઈ સત્ય નથી, બરોબર. તો આમાં સાચો જવાબ છે ઉપરોક્ત તમામ સત્ય છે. એટલે ત્રણ ત્રણ જે છે તે સત્ય છે, આમાં એકય ખોટી છે નહીં, બરોબર. તો શું જોગવાઈ છે કે મુસ્લિમ લીગ ભારતની સ્વતંત્રતાની માંગનું સમર્થન કરે છે. બીજું છે યુદ્ધની સમાપ્તિ પછી મુસ્લિમ બહુમતીવાળા વિસ્તારોમાં જનમત નક્કી કરવામાં આવે કે તેઓ ભારતમાં રહેવા ઈચ્છે છે કે નહીં, જે બ્રિટન દ્વારા સ્વતંત્રતા અપાયા પછી જ નક્કી કરવામાં આવશે. દેશના વિભાજનની સ્થિતિમાં આવશ્યક વિષયો જેવા કે સંરક્ષણ, સંચાર, વાણિજ્ય વગેરેના સંબંધમાં બંને દેશો વચ્ચે સમજૂતી કરવામાં આવે, બરોબર. આ ત્રણે ત્રણ જે જોગવાઈ છે તે સત્ય છે, બરોબર. આપણે જે આ જોગવાઈ છે અને કોંગ્રેસ અને મુસ્લિમ લીગ દ્વારા આ ફોર્મ્યુલાનો અસ્વીકાર કરવામાં પણ આવ્યો હતો, બરોબર. તો આ મિત્રો આપણે 40 પ્રશ્ન સુધી આપણે રાખ્યા, આજે 20 પ્રશ્ન જોયા, બરોબર. કાલે ફરીથી આપણે 20 પ્રશ્ન માટે મળશું. તો મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો ચલો મિત્રો, મળશું આપણે કાલના નવા વિડીયોમાં.